બિયા કરબી હા હા બંદી દે સંગે અબ્બા લાગતો તો જમાગી વાત કર માર માર બિયા કર બે માર ગવા બિયા અમે જીતી દે સળયા ધુદરિયા સળયા બિયા કર સક્તો ર ઉદરી દે બિયા કર માર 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 માયુ દેકના સૌડા બિયા મે કોરા કોરા મેરા ઘર કે મેરા અમ ઘર કે મેરા દરા वि